Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજસ્થાન કાલિન્દ્રી પોલીસ સ્ટેશનનો મોટરસાયકલનો ગુનો ડિટેક્ટ કરી આરોપીને પકડી પાડતી ખેડબ્રહ્મા પોલીસ. અમારા Sabar Aawaz ન્યૂઝ ચેનલના રિપોર્ટર પ્રજ્ઞેશ બારોટ વડાલીની માહિતી અનુસાર રાજસ્થાનના ઉદયપુર જિલ્લાના કાલિદ્રી પોલીસ સ્ટેશનનો મોટરસાયકલનો ગુનો ડિટેક્ટ કરી આરોપીને પકડી ચોરીમાં ગયેલ મોટરસાયકલ કિંમત રૂપિયા 50,000નો મુદ્દામાલ રિકવરી ખેડબ્રહ્મા પોલીસ. માહિતી અનુસાર પોલીસ મહાનિર્દેશક વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ, ગાંધીનગર વિભાગ ગાંધીનગર તથા પોલીસ અધિક્ષક સાબરકાંઠા વિજય પટેલ સાહેબનાઓએ મિલકત તથા બાઇક સંબંધી ગુનાઓ શોધી કાઢવા આપેલ સૂચના આધારે સ્મિત ગોહિલ સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક ઈડર વિભાગ ઈડરના સીધા માર્ગદર્શન હેઠળ ડીઆર પઢેરિયા સાહેબ, પોલીસ ઇન્સ્પેક્ટર ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન તથા સ્ટાફના માણસો આ દિશામાં અસરકારક પેટ્રોલિંગ તેમજ વાહન ચેકિંગની કામગીરીમાં કાર્યરત રહેલા. દરમિયાન એએસઆઈ અનિરુદ્ધસિંહ શુભેન્દ્રસિંહ, બંગલા નંબર 0902 તથા પોલીસ કોન્સ્ટેબલ પ્રદીપસિંહ મહેન્દ્રસિંહ, બંગલા નંબર 775 તથા પોલીસ કોન્સ્ટેબલ દિલીપભાઈ રણછોડભાઈ, બંગલા નંબર 293 તથા પોલીસ કોન્સ્ટેબલ અક્ષયકુમાર પોપટભાઈ, બંગલા નંબર 364 એ રીતના પોલીસ સ્ટાફના માણસો ખેડવા ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન એક ઇસમ શંકાસ્પદ હાલતમાં મોટરસાયકલ લઈ કોટડા તરફથી ખેડબ્રહ્મા જઈ રહેલ હતો, જે સદરી ઇસમને મોટરસાયકલ સાથે ઊભો રાખી ચાલકનું નામઠામ પૂછતા પોતે પોતાનું નામ વિક્રમભાઈ ભીમરુભાઈ ગમાર, રહેવાસી તલાવ ભેમરા, જિલ્લા ઉદયપુર, રાજસ્થાન હોવાનું જણાવતા સદર ઇસમ પાસે મોટરસાયકલના પુરાવા માંગતા ગલ્લા તલ્લા કરતો હોય અને કોઈ સંતોષકારક જવાબ આપતો ન હોય. સદર મોટરસાયકલ રજિસ્ટ્રેશન નંબર RJ 24 SP 9669ના આધારે પોકેટ કોપ એપ્લિકેશન તથા આઈસીજીએસ પોર્ટલ મારફતે ચેક કરતા તેમજ કાલિન્દ્ર પોલીસ સ્ટેશન તપાસ કરતા સદર મોટરસાયકલ કાલિન્દ્રી પોલીસ સ્ટેશને 2025 બીએનએસ કલમ 303(2) મુજબના ગુનાના કામે ચોરીમાં ગયેલ હોવાનું આવતા સદર મોટરસાયકલ હીરો હોન્ડા સ્પ્લેન્ડર કંપનીની રજિસ્ટર નંબર RJ 24 SP 9669, કિંમત રૂપિયા 50,000 ગણી ઉપરોક્ત ગુનાના કામ માટે સદરી ઇસમને બીએનએસએસ કલમ 35(1)(e) મુજબ અટક કરી તેમજ બીએનએસએસ કલમ 106 મુજબ મોટરસાયકલ કબજે લઈ આરોપી તથા મુદ્દામાલ રાજસ્થાન કાલિન્દ્રી પોલીસ સ્ટેશન સોંપવા અંગેની કાર્યવાહી કરવામાં આવેલ. આ પ્રશંસનીય કામગીરી કરનાર અધિકારી અને કર્મચારી ડીઆર પઢેરિયા સાહેબ, પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ, ખેડબ્રહ્મા police station, ASI Aniruddhsinh Shubhendrasinh, police constable Pradipsinh Mahendrasinh, police constable Akshaykumar Popatbhai, police constable Dilipbhai Ranchhodbhai તમામ લોકોએ કામગીરી સારી કરી હતી. રિપોર્ટર પ્રજ્ઞેશ બારોટ, વડાલી.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.